ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના 133મા જન્મદિવસે આત્મીય નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પડધરી ગામમાં રેલી અને કેક કટિંગનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં પડધરી તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પડધરી તાલુકા ભાજપના પ્રમુખ શૈલેષભાઈ ગજેરા, પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ હેરમા, તાલુકા પંચાયતના પ્રમુખ રોહિતભાઈ ચાવડા, પડધરી ગ્રામ પંચાયતના સરપંચ વિજયભાઈ પરમાર, તાલુકા ભાજપના મહામંત્રી તેમજ અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પડઘરી પીએસઆઈ ઝાલા તથા વિદ્યાર્થીઓને આઈસ્ક્રીમ આપવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પડઘરી તાલુકાના એસસી સમાજના આગેવાનો અને ગોવિંદભાઈ ગોહિલે ભારે જહેમત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
હું આત્મી વિદ્યા સંકુલની વિદ્યાર્થીની સોંદરા ખુશ્બુ છું. આજે અમે 14મી એપ્રિલના દિવસે બાબા સાહેબનો જન્મદિવસ ઉજવ્યો હતો. કેક કટિંગ કરાવ્યું હતું. મોવૈયા સર્કલથી અમે રેલી સ્ટાર્ટ કરેલી હતી અને પીએસઆઈ શ્રી ઝાલા સાહેબ દ્વારા આઈસ્ક્રીમનું વિતરણ થયેલું હતું. અમે અહીંયા પુષ્પાંજલિ કરેલી હતી અને બાબા સાહેબના 133મા જન્મ દિવસે અમે આજે કેક કટિંગનો કાર્યક્રમ કર્યો અને રેલી સ્વરૂપે આવ્યા હતા. આથી અમે કાર્યક્રમ ખૂબ સરસ અને ખૂબ જ આનંદમય કર્યો હતો.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.